નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. ગુજરાત ભારતીય જનતા પાર્ટીના મોવડીઓની સૂચનાથી તમામ મહાનગરપાલિકાઓમાં વોર્ડ પ્રમુખોની નિમણૂક માટેની પ્રક્રિયા શરૂ થઈ ચૂકી છે, જેના ભાગરૂપે વડોદરાના ચૂંટણી અધિકારી કુશલસિંહ પઢેરિયા અને સહ ચૂંટણી અધિકારી ડોક્ટર સંજય દેસાઈ દ્વારા આજથી સેન્સ લેવાની પ્રક્રિયા ભાજપ મધ્યસ્થ કાર્યાલય ખાતે હાથ ધરવામાં આવી છે.
સ્વાભાવિકપણે ભારતીય જનતા પાર્ટી એ કેડર બેઝ પાર્ટી ગણાય છે અને એને પરિણામે જ તમામ હકારાત્મક પરિણામો ઉપર સંગઠન ઉપર વધારે દારોમદાર રાખવામાં આવે છે. આજ રોજ નેશન પ્લસ ન્યૂઝ આપ સમક્ષ તમામ વોર્ડના સંભવિત પ્રમુખો કોણ હશે અથવા હોઈ શકશે એના નામની જાહેરાત કરવા જઈ રહ્યું છે. જ્યારથી વોર્ડ પ્રમુખોની નિયુક્તિની હિલચાલ શરૂ થઈ ત્યારથી સંભવિત દાવેદારો તેમની પાર્ટી પરત્વેની નિષ્ઠા, સક્રિયતા અને જે તે વોર્ડમાં એમની ACCEPTIBILITY જેવા મુદ્દાઓને ધ્યાનમાં લઈને નેશન પ્લસ ન્યૂઝની ટીમ દ્વારા સર્વે કરાયો હતો. અત્રે નોંધનીય છે કે આવતા વર્ષે વડોદરા મહાનગરપાલિકાની ચૂંટણીઓ યોજાનાર છે, ત્યારે હાલના ઓગણીસ વોર્ડ નવા સીમાંકન બાદ વધીને ત્રેવીસ થાય એવા પણ આસાર છે, ત્યારે વોર્ડ પ્રમુખની ભૂમિકા પણ મહત્વપૂર્ણ સાબિત થવાની છે. એક તરફ ભારતીય જનતા પાર્ટી દ્વારા સંગઠન પર્વના ભાગરૂપે તમામ કેડર્સને ચુસ્ત બનાવવાની દિશામાં પ્રયત્નો શરૂ કરાયા છે, ત્યારે વય મર્યાદાને લીધે સિનિયર કાર્યકરો નારાજ થાય એવું પણ નેરેટિવ સેટ કરવામાં આવ્યું. જો કે ખાસ કરીને ગુજરાત એ ભારતીય જનતા પાર્ટી માટે લેબોરેટરી સમાન છે, જ્યાં કોઈપણ પ્રકારના પ્રયોગો અમલમાં લાવતા પાર્ટી અચકાતી નથી. એ પાછળનું મુખ્ય કારણ એ ભારતીય જનતા પાર્ટીનું પંચાયતથી લઈને પાર્લામેન્ટ સુધીનું અસ્તિત્વ છે. વડોદરામાં કુલ ઓગણીસ વોર્ડના પ્રમુખ માટે કુલ એકસો એક્યાસી ફોર્મ સંબંધિત ચૂંટણી અધિકારીને પ્રાપ્ત થઈ ચૂક્યા છે, જેમાં સૌથી ઓછા ત્રણ ફોર્મ વોર્ડ નંબર બેમાંથી અને સૌથી વધારે સત્તર ફોર્મ વોર્ડ નંબર નવમાંથી વોર્ડ પ્રમુખ માટે જમા કરાવવામાં આવ્યા છે. નેશન પ્લસ ન્યૂઝ દ્વારા પ્રત્યેક વોર્ડ દીઠ ત્રણ સંભવિત વોર્ડ પ્રમુખોના નામ જાહેર કરાઈ રહ્યા છે. આ એ જ નામો હોઈ શકે જેની પેનલ બનાવીને પ્રદેશ કક્ષાએ અંતિમ નિર્ણય માટે મોકલવામાં આવશે. આજથી જ વિધાનસભા દીઠ બેઠકો યોજાઈ રહી છે, જેમાં બારસો જેટલા બૂથ પ્રમુખો, ઓગણીસ વોર્ડના હાલના પ્રમુખો, ઓગણસિત્તેર નગરસેવકો, પાંચ ધારાસભ્યો, એક સાંસદ સહિત શહેર ભાજપના અધ્યક્ષ સહિત અન્ય હોદ્દેદારોની સંકલન સમિતિ ગહન ચર્ચાઓ પણ કરશે.
વોર્ડ નંબર એકમાં વોર્ડ પ્રમુખ તરીકે કુલ નવ ઉમેદવારોમાંથી ત્રણ ઉમેદવાર નરેશ સોલંકી, વિશાલ પંચાલ અને પરાગ શાહના નામ ફ્રન્ટ રનર ગણાય છે. વોર્ડ નંબર બેમાં કુલ ત્રણ ફોર્મ પ્રાપ્ત થયા છે, જેમાં મિહિર પટેલ, હરીશ શર્મા અને સચિન સોલંકીના નામો પ્રદેશ પેનલમાં બનાવીને મોકલાય એવા પ્રબળ આસાર છે. વોર્ડ નંબર ત્રણમાં કુલ બાર ઉમેદવારોએ વોર્ડ પ્રમુખ માટેની ઉમેદવારી નોંધાવી છે, જેમાંથી હાર્દિક ભાવસાર, દુષ્યંતસિંહ જાડેજા અને રાહુલ રાવલમાંથી કોઈપણ એક ઉપર વોર્ડ પ્રમુખની પસંદગીનો કળશ ઢોળાઈ શકે છે. વોર્ડ નંબર ચારમાંથી કુલ અગિયાર ઉમેદવારોના નામ વોર્ડ પ્રમુખ માટે ચૂંટણી અધિકારી સમક્ષ આવ્યા છે, જેમાંથી ત્રણ નામો પ્રતિક જેઠવા, અમરત રાઠોડ અને યોગેશ મિશ્રા પૈકી એકને વોર્ડ પ્રમુખની જવાબદારી સોંપાઈ શકે છે. તો વોર્ડ નંબર પાંચમાં કુલ પંદર ઉમેદવારો પૈકી નમન શાહ, સંગ્રામસિંહ ગોહિલ અને વિવેક મિસ્ત્રી આ ત્રણ નામો પ્રદેશમાં મોકલનારી પેનલમાં સમાવિષ્ટ હોઈ શકે છે. વોર્ડ નંબર છમાં પંદર ઉમેદવારો પૈકી નીરવ જોશી, પ્રવીણ ભરવાડ અને રાજેન્દ્ર યાદવમાંથી કોઈ એકને વોર્ડ પ્રમુખ તરીકેની લોટરી લાગી શકે છે. વોર્ડ નંબર સાતમાં પણ અગિયાર ઉમેદવારોએ વોર્ડ પ્રમુખ બનવા માટેની દાવેદારી નોંધાવી છે, જેમાંથી ગૌરવ દેસાઈ, ચિરાયુ શાહ અને સતીશ સોનીમાંથી કોઈ એક વોર્ડ પ્રમુખ બની શકે છે. વોર્ડ નંબર આઠમાંથી પ્રદેશ ભારતીય જનતા પાર્ટી દ્વારા નિયુક્ત ચૂંટણી અધિકારીને કુલ છ ફોર્મ પ્રાપ્ત થયા, જેમાંથી જીગર ઠક્કર, નીરવ પટેલ અને વિપુલ બારોટના નામની પેનલ બનાવીને પ્રદેશ કક્ષાએ મોકલવામાં આવી શકે છે. દર્શક મિત્રો, વોર્ડ નંબર નવમાં ભારે ખેંચતાણ દેખાઈ રહી છે અને સૌથી વધુ સત્તર ઉમેદવારી પત્રક આ જ વોર્ડમાંથી ભરવામાં આવ્યા, જેમાંથી લખધીરસિંહ ઝાલા, મેહુલસિંહ સોલંકી અને નાગનેશ પટેલમાંથી જ કોઈ એક વોર્ડ પ્રમુખ બની શકે છે. વોર્ડ નંબર દસમાં કુલ દસ દાવેદારો છે, જેમાંથી અલ્પેશ ગોહિલ, અક્ષય પટેલ અને ગજેન્દ્ર ગોસ્વામી પૈકી કોઈ એક ઉપર વોર્ડ પ્રમુખ તરીકેનો કળશ ઢોળાશે. હવે વાત કરીએ વોર્ડ નંબર અગિયારની, જેમાં કુલ છ ઉમેદવારોમાંથી જયેશ પરમાર, મેઘવ જોશી અને ભાર્ગવ રાવલના નામ પ્રદેશ કક્ષાએ મોકલનારી પેનલમાં હશે એવું ફલિત થયું છે.
વોર્ડ નંબર બારમાં આઠ ઉમેદવારોમાંથી હાર્દિક પટેલ, ચિરાગ ભટ્ટ અને ચિરાગ યાદવમાંથી એકની પસંદગી વોર્ડ અધ્યક્ષ તરીકે થઈ શકે છે. વોર્ડ નંબર તેરમાં કુલ નવ નામોમાંથી પાર્થ કાછિયા પટેલ, કૃણાલ સોનાલકર અને જેકીસિંહ ચૌહાણ ફ્રન્ટ રનર છે, જેમાંથી જ વોર્ડ તેરને પોતાનો વોર્ડ પ્રમુખ મળવાનો છે. વોર્ડ નંબર ચૌદમાં સાત નામોમાંથી મિલન પંચાલ, ચેતન દરજી અને સંતોષ ગરુડમાંથી કોઈ એક વોર્ડ પ્રમુખ બની શકે છે. વોર્ડ નંબર પંદરમાં આઠ નામો વોર્ડ અધ્યક્ષ માટેની ઉમેદવારી માટે આવ્યા, જે પૈકી ભાવિન દેસાઈ, પ્રિતેશ શાહ અને સચિન પાઠકના નામ પ્રદેશ કક્ષાએ જનારી પેનલમાં હોય એવી પૂર્ણ સંભાવનાઓ છે. વોર્ડ નંબર સોળના પ્રમુખ બનવા માટે કુલ નવ નામો આવ્યા છે, જેમાંથી નરેશ રબારી, પિંકી શાહ અને ભવાન ભરવાડના નામોની પેનલ પ્રદેશમાં જશે એવા એંધાણ છે. વોર્ડ નંબર સત્તરના દસ નામોમાંથી સિદ્ધાર્થ દવે, ધવલ પંડ્યા અને ચિરાગ ફણસે પૈકી એકને વોર્ડ નંબર સત્તરના વોર્ડ અધ્યક્ષની જવાબદારી મળી શકે એમ છે. વોર્ડ નંબર અઢારમાં આઠ ઉમેદવારોમાંથી ચિંતેશ જાની, કૃણાલ જોશી અને સંતોષ માનેમાંથી કોઈ એક વોર્ડ અધ્યક્ષ બની શકે છે. વોર્ડ નંબર ઓગણીસમાંથી સાત નામોમાંથી જયેશ ભરવાડ, ઇન્દ્રવદન રોહિત અને ચિરાગ પટેલ પૈકી એકને વોર્ડ પ્રમુખ બનાવાય એવી પ્રબળ સંભાવનાઓ છે. દર્શક મિત્રો, સોમવાર તારીખ સોળમી ડિસેમ્બર સુધી વોર્ડ પ્રમુખોની નિયુક્તિ માટેની પ્રક્રિયા ચાલનાર છે, ત્યારે સંગઠનને સાબૂત રાખવામાં વોર્ડ અધ્યક્ષની જવાબદારી પણ અત્યંત મહત્વપૂર્ણ લેખાય છે. ત્યારે આવનાર દિવસોમાં વોર્ડ વાઇઝ નવનિયુક્ત અધ્યક્ષો માટે મોવડી મંડળની આશા અને અપેક્ષા ઉપર ખરા ઉતરવું એ જ સૌથી મોટું પેરામીટર બની રહેશે, એમાં કોઈ બેમત નહીં હોય. કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.